કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. 28 ડિસેમ્બરે રવિવારે એક દિવસના ગુજરાત પ્રવાસે અમિત શાહ આવી રહ્યા છે. અમદાવાદ ખાતે વિશ્વ ઉમિયા ધામના કાર્યક્રમમાં આપશે હાજરી. વડાપ્રધાન પર બનેલા નમો ઉત્સવ કાર્યક્રમને નિહાળશે અમિત શાહ. ગાંધીનગર જિલ્લાના એક કાર્યક્રમમાં પણ હાજરી આપશે અમિત શાહ. ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠનને લઈ પણ અમિત શાહ કરી શકે છે બેઠક. આ મહત્વપૂર્ણ સમાચાર કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાઇબ્રન્ટ સમિટને લઈ ગુજરાતમાં 2 દિવસના પ્રવાસે આવી રહ્યા છે. તે પહેલા એ દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ એક દિવસીય ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. અલગ અલગ કાર્યક્રમોની અંદર હાજરી આપી અને સૌથી ચર્ચાસ્પદ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના સંગઠનના નવા માળખાને લઈ પણ બેઠકો કરે તેવી પૂરી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. રવિવારે એક દિવસીય ગુજરાત પ્રવાસ એ મહત્વપૂર્ણ રહેવાનો છે. ત્યારે અત્યારે તડામાર તૈયારીઓ કાર્યક્રમને લઈ થઈ રહી છે. ત્યારે બંધ બારણે પણ સંગઠનમાં ફેરફારને લઈ મોટી બેઠકો યોજાય તેવી પણ પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે.